નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
ઉમરપાડા તાલુકા મથકના ઉચવણ ગામે હનુમાનજી મંદિર ખાતે ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી થઈ હતી. ગણેશ પ્રતિમાના વિસર્જન પહેલા ધારાસભ્ય ગણપતભાઈ વસાવા આ આગેવાનોએ પૂજા આરતી કરી. આ સમયે જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિકાસ ચેરમેન દરિયાબેન વસાવા, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય સામસિંહભાઈ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ વસાવા, સરપંચ અનિલભાઈ મુરજીભાઈ વસાવા, ભાજપ બક્ષી પંચ મોરચાના પ્રમુખ મુકેશભાઈ ભરવાડ, વેપારી મંડળના સાગરભાઈ પારેખ, પીએસઆઈ એડી સાંભળ, શાંતિલાલભાઈ વસાવા, વાડી ગામના સરપંચ ભૂપેન્દ્રસિંહ વસાવા, તાલુકા પંચાયતના સભ્ય કરણસિંહ વસાવા, ઉમરખાડીના સરપંચ ગુલાબભાઈ વસાવા વગેરે આ ધાર્મિક કાર્યક્રમોમાં લાભ લીધો હતો. ઉચવણ ગામના યુવા મંડળ અને ભક્ત મંડળ દ્વારા હનુમાનજી મંદિર ખાતે ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ દિવસ મંદિર ખાતે ભજન, કીર્તન, પૂજન, આરતી કાર્યક્રમો યોજાયા હતા અને આનંદ ચૌદસના દિવસે ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી.